નમસ્કાર મિત્રો, આજની વાર્તામાં તમારું સ્વાગત છે. મારું નામ નીતિશ કુમાર છે. હું નાગપુરનો રહેવાસી છું. આ 3 વર્ષ પહેલાં થયું હતું. મારો અભ્યાસ ચાલુ હતો. હું બીકોમ કરી રહ્યો હતો. બધું જ બરાબર ચાલી રહ્યું હતું. હું મારી ફિટનેસને લઈને ખૂબ જ ગંભીર હતો. તેથી જ હું દરરોજ સવારે 6 વાગે જોગિંગ કરવા જતો હતો. એક દિવસ હું હંમેશાની જેમ જોગિંગ કરી રહ્યો હતો અને એક મહિલાએ મને બોલાવ્યો, સાંભળો. હું રોકાઈ ગયો અને જોયું કે એક મહિલા મને બોલાવી રહી છે. તેણીની ઉંમર લગભગ 25 વર્ષની હોવી જોઈએ. તે શરીરથી ભરેલી હતી, તેથી હું સમજી ગયો કે તેણી પરિણીત છે. મેં પણ હા જવાબ આપ્યો. પછી તેણે પૂછ્યું કે તમે કેટલા સમયથી અહીં જોગિંગ કરો છો? મેં કહ્યું, ઘણા મહિનાઓથી, પણ તમારે શું કામ છે? તો તે હસવા લાગી, ઓહ યાર, હું એ દિવસ વિશે નથી પૂછતી. હું આજ અને હમણાં વિશે પૂછું છું. આજે તું અહીં કેટલી મિનિટથી જોગિંગ કરે છે? તો મેં કહ્યું, તમે કહો કે તમારે શું કામ છે? પણ મહિલાએ કહ્યું, મારી પાસે મોબાઈલ છે? તો મેં કહ્યું, હા, કેમ? તેણે કહ્યું, બસ મને 2 મિનિટ આપો. અરે, મેં કશું કહ્યું નહીં. તેણીએ કહ્યું, ડરશો નહીં, હું ચોર નથી અને તમે પણ મારી સાથે આવી શકો છો. મારો મોબાઈલ અહીં ક્યાંક પડી ગયો છે. જો તમે મને તમારો મોબાઈલ આપી શકો તો હું મારા મોબાઈલ પર કોલ કરીશ અને તે મને શોધવામાં સરળતા રહેશે. હવે હું હસવા લાગ્યો. પછી મેં મારો મોબાઈલ કાઢીને તેને આપ્યો. તે બેન્ચ પરથી ઊભી થઈ, નંબર ડાયલ કર્યો અને કાન પર હાથ લગાવીને ચાલવા લાગી. હું થોડીવાર બેઠો, પણ પછી મને થયું કે આટલી ઝડપથી કોઈના પર વિશ્વાસ ન કરવો જોઈએ. તેણીએ લગભગ 50 ડગલાં ચાલ્યા હોવા જોઈએ અને કદાચ તેનો મોબાઈલ મળી ગયો. મેં એવું વિચાર્યું, કારણ કે તે જાળી પાસે કંઈક શોધી રહી હતી. હું થોડે દૂર ઊભો રહીને જોતો જ રહ્યો. એટલામાં જ તે આવીને મારી સામે જોઈને હસીને મને મોબાઈલ આપીને જતી રહી. પછી મારી નજર તેના મોબાઈલ પર પડી. તે ખૂબ જ મોંઘો ફોન હતો, પણ મને તેના કપડાં સામાન્ય વર્ગના જણાયા. પરંતુ મોબાઈલ જોયા બાદ સ્પષ્ટ થયું કે તે એક અમીર પરિવારમાંથી છે. હવે હું તેને પાછળથી જોઈ રહ્યો હતો અને વિચારતો હતો કે તે કેટલી સરળ છે. પછી મને થયું કે તેણીએ આભાર પણ નહીં કહ્યું.
તે અમીર હશે, પણ તેનો શિષ્ટાચાર ક્યાં છે? મેં મનમાં થોડીવાર શ્રાપ આપ્યા અને કહ્યું, નરકમાં જાઓ. હું મારા રૂમમાં પહોંચ્યો. સ્નાન કરીને કોલેજ ગયો. આખો દિવસ આમ જ પસાર થઈ ગયો. રાતના લગભગ 8 વાગ્યા હશે ત્યારે મારા મોબાઈલ ફોન પર ફોન આવ્યો. તે અજાણ્યો નંબર પરથી હતો. જ્યારે મેં તે કોલ ઉપાડ્યો ત્યારે કોઈ છોકરી હેલો બોલી રહી હતી. હવે મેં પૂછ્યું, કોણ? તેણે કહ્યું કે હું પૂનમ છું. મેં પૂછ્યું, કઈ પૂનમ? હું કોઈ પૂનમને ઓળખતો નથી. તું કોણ છે? પૂનમ, અને તમે મારો નંબર ક્યાંથી લાવ્યો? તમે મારી મજાક ઉડાવવા ફોન કર્યો હતો? પૂનમે કહ્યું, તું મને ઓળખે છે. મેં શું કહ્યું અને તેણીએ શું કહ્યું? હા પ્રિય, તમે મને જાણો છો અને જો હું કહું કે હું અહીં કોફી શોપમાં તમારી રાહ જોઈ રહી છું, તો હું પૂછું કે કઈ કોફી શોપ છે? તેણે સરનામું આપ્યું. હું મારી બાઇક લઈને સરનામે પહોંચી ગયો. કોફી શોપની અંદર જતાં જ શોધવાનું શરૂ કર્યું કે ત્યાં કોણ છે, પણ પાછળથી મને એક અવાજ સંભળાયો કે હું પાછળ ફરવા જઈ રહ્યો હતો અને તેણે કહ્યું, મેડમે તમને ઉપરના માળે બોલાવ્યા છે. તેણે મને અહીંથી જવાની દિશા જણાવી. હું પણ અધીરો થઈ રહ્યો હતો કે પોતે આટલી બધી લાઈનો આપવા માટે કોણ જન્મ્યું છે. હું લગભગ સીડીઓ ચડી ગયો અને સીધો કેબિનમાં ગયો. જ્યારે મેં તેને જોઈ ત્યારે મને ખબર પડી કે તે સવારે જે ભાભી મળ્યા હતા તે છે. મેં કહ્યું, તે સવારથી જ સાદી દેખાતી સ્ત્રી હતી. જે વ્યક્તિને મેં 2 મિનિટ માટે મારો મોબાઈલ આપ્યો હતો તે મને જોઈને ઊભી થઈ અને પહેલાં મારી સાથે હાથ મિલાવ્યો અને કહ્યું, મારું નામ પૂનમ છે. તો મેં પણ કહ્યું, હું નિલેશ છું. તે હસવા લાગી. પછી મેં પૂછ્યું, તું કેમ છે અને શું થયું? તેણે કહ્યું, કંઈ નહીં, હું તમારું નામ સાંભળીને હસું છું. જ્યારે હું થોડો ગંભીર બન્યો ત્યારે તે પણ અટકી ગઈ અને કહ્યું, સોરી, હું મજાક કરી રહી હતી. તેણીએ કહ્યું, મેં તમને સ્પેશિયલ thanks કહેવા માટે અહીં બોલાવ્યા છે. પછી પૂનમે ઘણો ઓર્ડર આપ્યો અને અમે બંને અહીં તહીં વાતો કરવા લાગ્યા. કોફી પીતી વખતે મને પાછળથી ખબર પડી કે તેના લગ્ન એક વર્ષ પહેલાં જ થયા છે અને તે ખૂબ જ શ્રીમંત છે. મેં મારી કેટલીક વસ્તુઓ તેની સાથે શેર પણ કરી, પરંતુ ખબર નહીં કેમ અમે બંને એકબીજાની એટલી નજીક આવી ગયા કે મેં સમયનો ટ્રેક ગુમાવી દીધો.
રવિ પૂનમે કહ્યું, આજે 9 વાગ્યા છે. એટલે હું ગયો. તેણે કહ્યું, ચાલો નીલ, જઈએ. તો મેં કહ્યું, કોણ નીલ? તેણીએ કહ્યું, તું અને હું તને આજથી નીલ કહીશ, કારણ કે મને તમારું નામ ગમતું નથી. તે ચાલવા લાગી ત્યારે મેં કહ્યું, થોડીવાર બેસો. પૂનમે સોરી કહ્યું, મારી સાસુ બહુ ગુસ્સેવાળી છે અને જો હું મોડું કરીશ તો તે મને મારી નાખશે. આટલું કહીને તે બહાર ચાલવા લાગી અને હું તેની પાછળ ગયો. હું બહાર નીકળ્યો કે તરત જ મેં જોયું કે તે ફોર વ્હીલ પાસે જઈ રહી હતી. તે શું કાર હતી! તે એકદમ સુપર હતી. મને ખાતરી છે કે તે ખૂબ જ શ્રીમંત છે. પછી હું દોડીને તેની પાસે ગયો અને ત્યાં સુધીમાં તે કારમાં બેસી ગઈ હતી. એટલે હું બારીના કાચ પાસે ગયો અને તેણે કાચ ખોલ્યો અને કહ્યું, હા મિસ્ટર. મેં કહ્યું, ફરી મળીશું. પૂનમે કહ્યું, કેમ? મારી પાસે તેના પ્રશ્નનો જવાબ ન હતો, તેથી હું ફક્ત મારો હાથ નીચે રાખીને ઊભો રહ્યો. તેણીએ કહ્યું, જુઓ નીલ, મને લાગ્યું કે મેં સવારે તમારો આભાર માન્યો નથી, તેથી મારે તમને ફોન કરીને આભાર માનવો જોઈએ. એટલે જ મેં તને ફોન કર્યો. ઠીક છે, બસ હવે તારે કેમ ફરી મળવું છે? મને પણ કહો. હું હમણાં જ ચૂપ હતો. તે થોડી ગરમ થઈ ગઈ અને તે બોલી, તારે કેમ ફરી મળવાનું છે? તું મારી સાથે ચેનચાળ કરીશ અને મારો ઉપયોગ કરીશ? હા, જો દીકરા, હું એવી નથી. ઠીક છે, સાચવેત રહો, તમારી જાતને સમજવાની કોશિશ કરો. અને આટલું કહીને તે ઝડપથી ચાલી ગઈ. હવે મેં જે કર્યું તેનાથી મને થોડું દુઃખ થવા લાગ્યું. શું ન પૂછવું જોઈતું હતું તે મેં પૂછ્યું અને મનમાં હું તેને ગાળો આપવા લાગ્યો. યાર, આવી સારી તક ગઈ. પણ હવે મને જરા પણ શાંતિ મળતી ન હતી. હવે મારે પૂનમ સાથે કોઈ પણ રીતે વાત કરવી હતી. ડરને કારણે હું બીજા દિવસે જોગિંગ કરવા જઈ શક્યો નહીં, કારણ કે મેં વિચાર્યું કે તે મને જોશે કે તરત જ મારી સાથે દુર્વ્યવહાર કરવાનું શરૂ કરી દેશે. અને ગઈકાલે પણ હું શરમમાં આવી ગયો, એટલા માટે મેં સવારમાં જોગિંગ કરવા જવાનું બંધ કરી દીધું. અને હવે હું તેના કે કોઈ પણ સમાચાર વિના ગાંડો થઈ ગયો હતો. શું કરવું અને શું ન કરવું એ વિચારતો ન હતો. મેં થોડી હિંમત એકઠી કરી અને એક રાત્રે પૂનમને મેસેજ કર્યો અને મેં સોરી લખ્યું અને રિપ્લાય આવ્યો, મારે તમારી સાથે વાત કરવી નથી. ફરી મેં મેસેજ કર્યો, પ્લીઝ. રિપ્લાય આવ્યો, જુઓ, હવે જો તું મને મેસેજ કરીશ તો હું તારો નંબર પોલીસને આપી દઈશ. હવે મને બહુ ડર લાગે છે. છોડો, તે હોબાળો કરી શકે છે.
હું જોગિંગ કરવા જવાનું શરૂ કર્યું અને થોડા સમય પછી તે પણ જોગિંગ કરવા આવી. ત્યારે મેં તેને જોઈ તો હું સંતાઈ ગયો, કારણ કે મને લાગતું હતું કે જો તે મને જોશે તો તે બોલશે, તેથી હું ચૂપ રહ્યો. પણ મેં જોયું કે તે અહીં અને ત્યાં કંઈક શોધી રહી છે. હવે હું ખરેખર આશ્ચર્ય પામું છું કે તે કોને શોધી રહી છે. મેં થોડો રાઉન્ડ ફર્યો હશે કે તેણે પોતાનો મોબાઈલ કાઢ્યો અને કોઈને ફોન કર્યો. હમણાં જ હું વિચારી રહ્યો હતો કે કોને ફોન કરી રહી છે, ત્યારે મારો મોબાઈલ રણક્યો. શું તે પૂનમનો કોલ હતો? એટલે જ હું સમજી ગયો કે તે મને શોધી રહી છે. હવે હું વધુ ડરી ગયો કે જો તમે આજે જશો તો તે મને ચોક્કસ મારશે. મારા હાથ પગ ધ્રુજવા લાગ્યા. પણ મેં હિંમત ભેગી કરીને ફોન ઉપાડ્યો. તેથી તે ગરમ થઈ ગઈ અને સીધું જ કહ્યું કે તું ક્યાં છે? મેં કહ્યું કે આવું કેમ થયું? તેણીએ કહ્યું, અરે, મારે તમારા માટે એક કામ છે. મેં ડરથી કહ્યું, હું શહેરની બહાર છું. તેણીએ કહ્યું, ઓકે, તું આવતા જ મને ફોન કર. હું ડરી ગયો હોવાથી ત્યાંથી ભાગી ગયો. તે જોશે તો આ પૂનમ શું કરશે? તે મારા કયા જન્મનો બદલો લઈ રહી છે? મને ખબર નથી કે તે શું કરવા જઈ રહી છે. મને મોકલો. હું મુક્ત થઈ રહ્યો હતો. મને ખબર નથી કે તે શું કરવા જઈ રહી છે. યાર, મારી હાલત બહુ જ ખરાબ હતી. હું કંઈ જ વિચારતો ન હતો. આખો દિવસ આમ જ પસાર થઈ ગયો. અને રાત્રે લગભગ 8 વાગે પૂનમ ફરી ફોન કર્યો. મેં ફોન ઉપાડતા જ તેણે પૂછ્યું કે તમે ક્યાં છો? મેં કહ્યું, હું અત્યારે બહાર છું. અને પછી મારા એક મિત્રએ પૂછ્યું, તમે કેમ ખોટું બોલો છો? પૂનમે મારા મિત્રનો અવાજ સાંભળ્યો અને કહ્યું, કૃપા કરીને કોફી શોપ પર આવો જ્યાં અમે છેલ્લી વાર મળ્યા હતા, નહીંતર પોલીસને તમારા સુધી પહોંચવામાં વધુ સમય લાગશે નહીં. હું સમજુ છું. હવે હું ડરીને કોફી શોપ પર પહોંચી ગયો. તે ત્યાં ખૂબ જ ગરમ મૂડમાં બેઠી હતી. મારી સામે જોઈને તેણે કહ્યું, બેસો. મેં કહ્યું, ના, હું અહીં બેસી શકતો નથી. હું ક્યાં છું અને તું ક્યાં છે? તેણે આંખો પહોળી કરીને કહ્યું, બેસ. હું સંપૂર્ણપણે ડરી ગયો અને બેસીને ધ્યાનથી જોયું. તમારે મારા માટે એક કામ કરવું પડશે. મેં કહ્યું કે પૂનમે શું કામ કહ્યું? તમારે આ જાણવાની જરૂર નથી, તમારે બસ કરવું પડશે. અને હા, મારી પાસેથી એવી કોઈ અપેક્ષા ન રાખો કે હું એવી નથી જેવી તમે સમજો છો. મેં હાથ હલાવીને હા પાડી.
તે જોઈને તેણે કહ્યું, મારી એક મિત્ર છે, મહેક. તે પરિણીત છે અને તેનો પતિ મોટાભાગનો સમય વિદેશની બહાર ચલાવે છે. મારે તેની સાથે થોડું કામ છે. તે મને કહેશે. હું ખરેખર મૂંઝવણમાં હતો કે મારે શું કહેવું, કેટલી જગ્યાએ તેણીએ હા પાડી અને કેટલી જગ્યાએ હું ફસાઈ ગયો, અને જો મેં ના કહ્યું તો પૂનમ મને ફસાવી દીધો તો જો હું અહીં કૂવો ખોદું અને ત્યાં ખાડો ખોદું તો મારે શું કરવું જોઈએ? મને લાગ્યું કે હા કહેવું મારા માટે વધુ સારું છે, કારણ કે મેં વિચાર્યું કે હા કહેવાથી મને થોડો સમય મળશે. હવે મેં કહ્યું, હા. તેણીએ મારા ગાલ પર પ્રેમ કર્યો અને ગુડ બાય કહ્યું. તે હસવા લાગી અને થોડી વાર પછી તેણે કહ્યું કે હું હવે નીકળીશ. અમે બંને ત્યાંથી નીકળી ગયા અને હું રૂમમાં આવ્યો. હવે હું વિચારતો હતો કે આ મહેક કોણ હશે, તે કેવી હશે અને તે મારા માટે શું કામ કરશે, કારણ કે પૂનમ સતી સાવિત્રી હોવાનો ઢોંગ કરતી હતી. મને લાગ્યું કે તેની મિત્ર તેના જેવી જ હશે અને આખો બીજો દિવસ આવી રીતે પસાર થયો અને સાંજે 6 વાગે મહેક ફોન આવ્યો, પણ આ વખતે અજાણ્યો નંબર હતો. મેં પૂછ્યું, કોણ છો? તેણીએ કહ્યું, શા માટે? માત્ર હું મહેક, પૂનમની મિત્ર છું. મેં કહ્યું, ઠીક છે, હા કહો. મહેકે કહ્યું, ફોન પર નહીં. મેં પૂછ્યું, પછી તે મને ક્યાં કહેશે? તેણે કહ્યું, સરનામું લખો અને તેણે મને સરનામું આપ્યું અને મેં ફોન ડિસ્કનેક્ટ કર્યો અને બાઇક પર સીધો તે સરનામે પહોંચી ગયો જે મહેકે મને આપ્યું હતું. પણ આ તો બહુ મોટો બંગલો હતો. એ જોતા જ રહ્યો અને ગેટ તરફ ચાલ્યો ગયો. ત્યારે મારી નજર સિક્યુરિટીવાળા પર પડી અને તેણે કહ્યું કે શું કામ છે? મેં કહ્યું, મારું નામ નીલ છે, કારણ કે મહેકે કહ્યું હતું કે તે મને ગેટ પર તેનું નામ કહેશે અને બાકીનું તે સંભાળશે. ચોકીદારે કહ્યું, હા સાહેબ, તમે અંદર જઈ શકો છો. હું અંદર ગયો. હું અંદર પહોંચ્યો તો અંદરથી બંગલો શું હતો દોસ્ત, પૂછો પણ નહીં. અચાનક એક અંધારો ખૂણામાંથી અવાજ આવ્યો, શું જોઈ રહ્યા છો? મેં કહ્યું, કંઈ નહીં. અંધારામાં કંઈ દેખાતું ન હતું. હું હજુ મહેક પર નજર રાખી રહ્યો હતો. ત્યારે મહેકે કહ્યું, ચાલો ઉપરના માળમાં જઈએ, હું આવીશ. જ્યારે હું ચાલવા લાગ્યો ત્યારે તેણે કહ્યું, જાઓ અને પહેલા રૂમમાં બેસો. હું તેને રૂમમાં લઈ ગયો. શું આ બેડરૂમ છે? હવે હું મૂંઝવણમાં છું. હવે શું થવાનું હતું? પછી અંધારું થઈ ગયું અને મને લાગ્યું કે લાઇટો બંધ થઈ ગઈ છે, પણ અંધારામાં કોઈએ મારો હાથ પકડી લીધો હતો.
અને તેણીએ મારા કાનમાં હળવેકથી કહ્યું, "હાય હેન્ડસમ." મને અચાનક આશ્ચર્ય થયું કે આ માણસ શું છે? તેણે કંઈક અલગ કામ કરવા માટે બોલાવવામાં આવ્યો છે. હવે ગંધ મારા ગાલને સ્પર્શતા જ મેં તેના હાથે પકડીને કહ્યું, "જુઓ, પહેલા મારે તમને જોવા છે." તેણે કહ્યું, "મારા ધણી, જે કંઈ આદેશ આપો." તેણે લાઇટ ચાલુ કરી, પણ આ શું છે? તે લગભગ 28 વર્ષની સ્ત્રી હતી. હવે મેં તેને પૂછ્યું, "તું અમીર વ્યક્તિ છે, તું મિત્ર છે અને તારા શરીર પર પણ એવું લાગે છે કે તું બિલકુલ ઠીક છે, તો પછી મને કેમ બોલાવ્યો?" મહેક, જો નીલ, મને જીવનમાં કોઈ પ્રકારની સમસ્યા નથી, પણ ક્યારેક કંઈક નવું કરતા રહેવું જોઈએ. મહેક, હું તારા રૂમમાં આવીને મેં કહ્યું, શું વાત કરવી હતી? તેણીએ કહ્યું કે હવે તમે સવારે આવી શકો છો. મેં કહ્યું, ના, મેં આ કહ્યું નથી. હવે એ પણ ગરમ છે. મહેકે મને આખી રાત રડવા મજબૂર કર્યું. આ મારી સાથે થયું, મારી સાથે કેવો બદલો લેવામાં આવ્યો. મને સમજાતું ન હતું કે મને કેવા પ્રકારની સજા આપવામાં આવી છે. પછી મેં વિચાર્યું કે અહીં રહેવું મારા માટે યોગ્ય નથી, તેથી આખરે મારે શહેર છોડવું પડ્યું. મેં મારો નંબર બદલી નાખ્યો અને પછી વિચાર્યું કે તે એક ખરાબ સ્વપ્ન હતું અને તે ભૂલી ગયો. તમારે પણ એવા લોકોથી સાવધાન રહેવું જોઈએ જેઓ તમારો લાભ લેવા રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી અમારી આજની navi varta. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું આવતીકાલે નવી કહાની સાથે.